જલ્દી નીચે ઉતરો, રાત પડી ગઈ છે, રાત પડી ગઈ. ચોટીલા ડુંગર બંધ થાય છે.
મિત્રો, આખરે એવું તે શું રહસ્ય છુપાયેલું છે ચોટીલાના ડુંગરમાં કે સાંજ પડતાની સાથે તેને સંપૂર્ણપણે ખાલી કરી દેવામાં આવે છે? શા માટે મંદિરના સાનિધ્યમાં ડુંગર પર કોઈ રોકાઈ શકતું નથી અને જો કોઈ ભૂલથી પણ રાત્રે રોકાઈ જાય છે તો તેની સાથે શું થાય છે? આખરે એ કોણ છે પાંચ ભાગ્યશાળી વ્યક્તિઓ કે જેમને નવરાત્રિ દરમિયાન ડુંગર પર રોકાવાની મંજૂરી મળે છે અને શા માટે? નમસ્કાર મિત્રો, હું છું જીગર અને આપ જોઈ રહ્યા છો Gujarati Masti Digital. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું મા ચામુંડમાનું પવિત્ર યાત્રાધામ ચોટીલા, જે લાખો કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. હજારો ફૂટની ઊંચાઈ પર બિરાજમાન મા ચામુંડમાના દર્શન કરવા માટે ભક્તો લગભગ એક હજાર જેટલા પગથિયા ચડીને આવે છે અને માતાજીના દરબારમાં પહોંચતાની સાથે તેમનો બધો જ થાક ઉતરી જાય છે. દિવસભર આ ડુંગર પર ભક્તોના જય ઘોષથી ગુંજતો રહે છે, પણ જેવો સૂરજ ઢળે છે, સૂરજ આથમે છે અને સાંજની આરતીનો સમય થાય છે કે તરત જ વાતાવરણ બદલાઈ જાય છે. મિત્રો, આરતી પૂર્ણ થતાની સાથે જ સૌને નીચા ઉતરવા માટે વિનંતી કરવામાં આવે છે અને મિત્રો, થોડી જ વારમાં હજારોની ભીડથી ધમધમતો ડુંગર સંપૂર્ણપણે નિર્જન અને શાંત થઈ જાય છે. આ પ્રથા પાછળનું કારણ માતાજીના ભવ્ય ઇતિહાસમાં છુપાયેલું છે. મિત્રો, વાત છે હજારો વર્ષો પહેલાની કે જ્યારે પૃથ્વી પર ચંડ અને મુંડ નામના બે અત્યાચારી રાક્ષસોનો ખૂબ જ આતંક હતો અને તે આતંક ચરમસીમાએ હતો. અને મિત્રો, તેમના ત્રાસથી દેવતાઓ, ઋષિમુનિઓ અને સામાન્ય પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જ્યારે તેમના અત્યાચારનો કોઈ અંત ના દેખાયો ત્યારે સર્વે દેવતાઓએ ભેગા મળીને આદ્ય શક્તિની આરાધના કરી અને એક મહાયજ્ઞનું આયોજન કર્યું. તેમની તીવ્ર ભક્તિથી પ્રસન્ન થઈ યજ્ઞના પવિત્ર અગ્નિકુંડમાંથી એક દિવ્ય તેજ સાથે મહાશક્તિ પ્રગટ થયા અને તે મહાશક્તિએ ચંડ અને મુંડ બંને દૈત્યો સાથે ભીષણ યુદ્ધ કર્યું અને તેમની સાથે ભયંકર યુદ્ધ કરીને તેમનો સંહાર કર્યો. ચંડ અને મુંડનો સંહાર કરવાના કારણે આ મહાશક્તિ જગતમાં મા ચામુંડમાના નામે વિખ્યાત થયા. મિત્રો, આજે પણ એવી દ્રઢ માન્યતા છે કે મા ચામુંડા આ ડુંગર પર હાજરા હજુર છે અને તેમનો જીવંત વાસ છે. અને મિત્રો, આ જ કારણ છે કે અહીં રાત્રે કોઈ રોકાઈ શકતું નથી. લોકવાયકા અનુસાર સાંજની આરતી પછી આ ડુંગર પર માતાજી પોતે ભ્રમણ કરે છે અને મિત્રો, આ સમય અન્ય દેવી શક્તિઓનો હોય છે. મિત્રો, એવું કહેવાય છે કે રાત્રિના સમયે ડુંગર પર માતાજીના વાહન એવા સિંહની ડળક પણ સંભળાય છે. આ દિવ્ય વાતાવરણમાં કોઈ પણ માનવીય દખલગીરી એ માતાજીની શાંતિમાં ખલેલ પહોંચાડવા બરાબર ગણાય છે. એવી પણ મિત્રો માન્યતા છે કે રાત્રિના સમયે કાળ ભૈરવ સ્વયં ડુંગરની રખવાડી કરે છે અને તેનાથી પણ માનવનું ત્યાં હોવું અશક્ય છે. તો પછી એ પાંચ વ્યક્તિઓ કોણ છે કે જેમને નવરાત્રિમાં રોકાવાની પરવાનગી મળે છે? મિત્રો, નવરાત્રિના નવ દિવસો અત્યંત પવિત્ર હોય છે કે જેમાં માતાજીની વિશેષ પૂજા અર્ચના અને અખંડ અનુષ્ઠાન કરવામાં આવે છે. અને મિત્રો, આ અનુષ્ઠાનમાં કોઈ વિઘ્ન ના આવે એટલા માટે મંદિરના મુખ્ય પૂજારી અને તેમના સહાયકો સહિત કુલ પાંચ વ્યક્તિઓને માતાજીની સેવામાં ત્યાં રાત્રિ રોકાણ કરવા માટેની વિશેષ મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, આ કોઈ સામાન્ય રોકાણ નથી, પરંતુ કઠોર નિયમો સાથે થતી સાધના છે. મિત્રો, ટૂંકમાં કહીએ તો ચોટીલા ડુંગર પર રાત્રે કોઈનું ના રોકાવા પાછળનું મુખ્ય કારણ તેની પવિત્રતા અને દિવ્યતા જાળવી રાખવાનું જ છે. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ વર્ષોથી ચાલી આવતી એક પરંપરા છે, જે માતાજીના દિવ્ય સ્થાનની ગરિમા અને તેમના પ્રત્યેના અપાર સન્માનનું પ્રતીક માનવામાં આવે છે. જો મિત્રો આપ પણ માં ચામુંડા પ્રત્યે શ્રદ્ધા ધરાવો છો તો કમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.